નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં ચોમાસાની વિદાય પર હાલ બ્રેક લાગી છે, ત્યારે અંબાલાલ પટેલે ઓક્ટોબરમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. તો ઓક્ટોબરમાં કયા જિલ્લામાં ભારે વરસાદી માહોલ રહેશે અને ક્યારે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. વરસાદ પડવાને કારણે વાતાવરણમાં હવે ધીરે ધીરે ઠંડક જોવા મળી રહી છે. ત્યારે અંબાલાલ પટેલે કહ્યું છે કે 4થી 7 ઓક્ટોબર દરમિયાન પશ્ચિમી વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનતા ગુજરાતમાં વરસાદ પડી શકે છે. વધુમાં જણાવ્યું છે કે 10થી 13 ઓક્ટોબર દરમિયાન હવામાનમાં મોટો પલટો આવવાની પણ સંભાવના રહેલી છે. સાથે તે 18થી 23 ઓક્ટોબર દરમિયાન માવઠા જેવું વાતાવરણ જોવા મળી શકે છે. મિત્રો, વરસાદનો બીજો રાઉન્ડ પણ ટૂંક સમયમાં આવવાની શક્યતા રહેલી છે. બંગાળના ઉપસાગરમાં બીજી એક સિસ્ટમ સક્રિય થતા તારીખ 10થી 13 ઓક્ટોબરમાં પણ કંઈક અંશે વરસાદ થવાની સંભાવના રહેશે. વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી આવી છે, જેમાં હવામાન વિભાગ દ્વારા આજથી 7 દિવસ વરસાદની આગાહી છે, તો 3 દિવસ થંડરસ્ટોર્મ વોર્નિંગ સાથે વરસાદની આગાહી છે. સાથે તે સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, 2જી ઓક્ટોબરે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં પાછોતરા વરસાદને કારણે ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને કપાસ, મગફળી અને ડાંગરના પાક માટે આ વરસાદ ચિંતાજનક બની શકે છે. સાથે સરકારી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં સાવચેત રહેવાનું જણાવવામાં આવ્યું છે. મિત્રો, લાંબા ગાળાની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવેમ્બર મહિનાની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થશે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પણ મોટો પલટો આવશે. આગાહીને ધ્યાનમાં લેતા ખેડૂતો અને સામાન્ય નાગરિકોને આગામી દિવસોમાં સંભવિત વરસાદને અનુલક્ષીને જરૂરી તૈયારી કરવાનું હિતાવહ છે. જો કે આ માત્ર આગાહી હોવાથી હવામાન વિભાગ દ્વારા જાહેર થતી સત્તાવાર માહિતી પર પણ ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો, રાજ્યમાં રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે જામનગર, અમરેલી અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે ઉત્તર અને દક્ષિણ દરિયામાં ફિશરમેનને વોર્નિંગ આપવામાં આવી છે અને ઉત્તર અને દક્ષિણમાં દરિયામાં 3 નંબરનું સિગ્નલ પણ આપવામાં આવ્યું છે. હાલમાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદી માહોલ છે. 1 ઓક્ટોબરે દરિયામાં જતા ડિપ્રેશન બનશે અને કુલ 3 સિસ્ટમ બનવાના કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.